ભરૂચ નગરપાલિકાની મળેલ સામાન્ય સભામાં ચુમ્માલીસ જેટલા વિવિધ મુદ્દે ચર્ચા કરી સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી. જોકે સામાન્ય સભામાં શાસક પક્ષના સભ્યોની પ્રમુખ આરવી પટેલ સામે નારાજગી સ્પષ્ટ થતી હતી. ભરૂચ નગરપાલિકા પ્રમુખ આરવી પટેલ સામે તેમના જ પક્ષના સભ્યોની નારાજગી હોવાની ચર્ચા વચ્ચે મળેલ સામાન્ય સભામાં વહીવટી, મહેકમ, પવડી, સેનેટરી વગેરે વિભાગના વિવિધ ચુમ્માલીસ જેટલા મુદ્દે વિપક્ષના થોડા ઘણા વિરોધ વચ્ચે અંતે સર્વાનુમતે પસાર કરવામાં આવતા માત્ર અડધા કલાકમાં જ સામાન્ય સભાની કામગીરી સંપન્ન થઈ ગઈ હતી. વિપક્ષના યુવા સભ્ય શમશાદ અલી સૈયદે શાસક પક્ષની આંતરિક અસંતોષના કારણે અધ્યક્ષ સ્થાનેથી તેઓની ખાતરી છતાં શહેરના વિકાસ માટેના કોઈ મુદ્દાનો એજન્ડામાં સમાવેશ કરાયો ન હોવાનો આક્ષેપ સામાન્ય સભા સંપન્ન થયા બાદ કર્યો હતો.
મિટિંગમાં શાસક પક્ષની જે આંતરિક લડાઈ છે એ બહાર આવી છે અને દર સામાન્ય સભાના અંદર પ્રમુખ સ્થાનેથી જે કામો વિકાસના લેવામાં આવે છે એ કામોના અંદર હંમેશા વિપક્ષ બી સાથે રહ્યું છે, પણ આજે જે પક્ષની અંદર અંદરની લડાઈના કારણે પ્રમુખ સ્થાનેથી એક પણ કામ લેવામાં આવ્યું નથી. જાણે ભરૂચનું વિકાસ રૂંધાઈ રહ્યો છે એ આજ હાલની પરિસ્થિતિ ભરૂચ નગરપાલિકાની છે. અને વિપક્ષે પણ પ્રમુખ પર દબાણ કર્યું અને કહ્યું કે જો વિકાસના કામ હોય તો આપ એને પ્રમુખ સ્થાનેથી રજૂઆત રજૂ કરો, અમે આપને સમર્થન આપીશું. પણ પક્ષની આંતરિક લડાઈના કારણે એ વિકાસ ભરૂચનો જે બી વિકાસલક્ષી કામો હતા એને રજૂ કરવામાં નથી આ એક ખૂબ જ દુઃખની વાત છે. અને ભરૂચના વિકાસને શાસક પક્ષ દ્વારા પોતે જ પોતાના એક સ્વાર્થના કારણે ભરૂચનો વિકાસ રૂંધાઈ રહ્યો છે તેવું અમને આજે સામાન્ય સભામાં જોવા મળેલું છે.
ભરૂચ નગરપાલિકાના પ્રમુખ આરવી પટેલે સામાન્ય સભાના તમામ મુદ્દાને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. જોકે વિપક્ષના તેઓના પક્ષના આંતરિક અસંતોષ અંગે કંઈપણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
ત્રણસો જેટલા નક્સલવાદીઓએ મારા ભારત દેશના છવ્વીસ જેટલા સીઆરપીએફના જવાનોનું જે મૃત્યુ કર્યું છે એ માટે પહેલાં તો અમે શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ અને ભવ્ય અંજલિ આપવાનું કામ કર્યું. ત્યાર પછી એકથી ચુમ્માલીસ જે કામો એજન્ડાની અંદર હતા એ તમામ કામોને પક્ષ, વિપક્ષ, અપક્ષે સર્વાનુમતે બહાલ કરેલા છે. અસ્તુ, ભારત માતા કી જય.
હા સર, વિપક્ષે આક્ષેપ કર્યો છે કે શાસક પક્ષમાં અંદર અંદર ખેંચતાણ છે અને નગરસેવકો આપની વિરુદ્ધ છે, માટે અધ્યક્ષ સ્થાનથી કોઈ કામ રજૂ નથી થયું.
એ બાબતમાં તમે ખુદને સાક્ષી છો. તેમ છતાં મારે એવું કહેવાનું મન થાય કે પક્ષવાળાઓને ક્યાંય વ્યક્તિગત વિરોધ હોઈ શકે, પણ મારી પાર્ટીના કાર્યો માટે એમને જરા પણ વિરોધ કર્યો નથી. એ બાબતમાં મારે બીજું કંઈ કહેવાનું નથી.
ભરૂચ નગરપાલિકામાં છેલ્લા કેટલાક દિવસોથી શાસક પક્ષમાં અસંતોષ હોવાની વહેતી થયેલી વાતોની પ્રતીતિ સામાન્ય સભામાં શાસક પક્ષના સભ્યોના મૌનથી સ્પષ્ટ થતી હતી. ત્યારે આ મુદ્દે મોવડી મંડળ કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.